રામ રામ ડાયરા ને welcome to Desi Maldhari blog. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશે ભાઈ. મારા વીડિયો જોતા હોય અમે મજામાં જ હોય. તો મિત્રો, પાછું જવાનું થઈ ગયું આપણે વાઘમાં ને આજનો દી કેવો જઈએ જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો ખાસ. મિત્રો, બધાને કહેવામાં આવે છે અત્યારે ખબર નહીં કે એમ જાય દઈએ જ જવાનું છે વાઘમાં ને વાઘ અત્યારે ઊંધું જાય એને લઈ જવાનું છે. મારી પાછળ આમ જવું છે. ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે વીડીમાં. બકરા આમ હાલ્યા જાય અને હું એનાથી 100 ગજની દૂરી પર હાલું, એને ભેગું ન હાલે પછી પૈડિયા ખેરવો એટલા માટે નહીં મિત્રો, એટલે કોઈ હલાય એવું નહીં. કાંટા is very danger. સંભળાતું હોય તો ડીજે સંભળાતું હોય છે. ખંભે હાથ મૂકે ને મારો લગન સુધરી જાય એવું કઈ ગીત વાગે છે. ઓહ, એમ તો નથી આવતું. જાન આવે છે મિત્રો, આ જાન છે આપણી. ડીજે વગાડે મોટા કર, હું જાન લઈને ઊંધો જાઉં. જરાક વધારે ઓવર એક્ટિંગ કરીને નહીં તો બધે બંને રહેજો. અને આમાં કાઈટોમાં પડીએ બળીએ ખરી એટલે બધે ખાઈ પેલી હટ ક્યાં ભૂગી ગયા. ગીત મસ્તી ના વાગે ભાઈ. હજી ભાઈ 11 વાગ્યા ને અટાણમાં ઘેરો નોખો પડી ગયો, વિચાર કરો. નીચે બધે ગાડેડા નોખા, પણ ગાડેડે તો એક અહીંયા જ છે. એક જ મિનિટ મિત્રો, સારક જ થોડુંક જ છે મારી આગળ. સીન થઈ ગયો ભાઈ જબરો. ખતના ગાડીડા એવા કવરાવે ને વાત જવા દે મિત્રો, નોખા ન પડતા ને તો ધરાડ અડી કાઢીને ભાગી જાય પૈડિયા હાથ. થોડાક જ છે જો, 1 2 3 3 ખે, બાકી એક હે નહીં. તો અહીંયા પટમાં નીકળે એટલે ખબર પડે વાઘ હે નહીં, 100%ની ખાતરી છે. ઓલી કોઈ ભેહું જરે રાઉન્ડ મારવા જવું ગયો ઓલી કોઈ બાવરું હમણાં ભાગી જ ગયા છે. કેમ કે અમારા ગાંડા છે ને ક્યાંય રહેતા નથી ભાઈ. હું ફટકાર હે ને ખબર નહીં, અડી જ કાઢે સીધી જાતા એમ. છોકરા રાયડું નાખે ઓલી કોઈ ભેહું વાળા. મેં કીધું બકરા બધાય ગાડેડા છે વધારે આમાં. મને ન ખબર હોય મારા બકરાની. 2 4 6 ગાડર છે અહીંથી દેખાય છે, બાકી હશે હજી આ બોલ પર જો હજી આવે. ઓ હા ને ભાઈ, ઘેરો એટલે નીકળી જ જાય. છ સાત ગાડેડા હે, હજી આમ વહી ગઈ તો ખબર નહીં. ઓલું વાઘે આવી ગયું આ લીખો. એ અડધો જ ઘેરો આવ્યો છે, આખું નહીં આવ્યું હોય. અડધું સારા કામ પાણી ધારું ગયું છે. લોજિક છે ભાઈ. ભાઈ, 11:30 થઈ ગયા છે ને હજી ઘેરો જડ્યો નથી. ઘેરો હજી મળ્યો નથી, તો ઘાણી થવાની છે હજી ગઈશ. ઈ કેદી કામ આવે કે ઝાડવા માથે ચડીને ટ્રાય કરું, આમ કદાચ દેખાઈ ગઈ તો. ઈ ગેરા જેવું છે મિત્રો. હા ભાઈ સાહેબ, હવે ચડ્યો હે તમારો ભાઈ. ઝાડવા is very very danger. માં નહીં ક્યાંય બકરા દેખાતા નથી ભાઈ. ઘેરો ઘેરે ગદને ઘાણી કરી છે મિત્રો. આજ નથી મળ્યો ને ઘેરો, એટલે મારા જ મમરા હરખા કઈને ભરાવાના છે. અહીંથી ઠેકડો મારવા જેવું થઈ ગયા ભાઈ. આમાં બધે દી હારાત ન હોય, કંઈક કંઈક ઝાડવે સડવાના અમારે દી આવી જાય. એવા દી આવી જાય, કેવા દી આવી જાય, ઝાડવે ચડવાની દી આવી જાય. ઓલા ભવને ભોગવી ગઈસ. અમારે એ ડુંગરાવાળાને તો હે શનિદેવ ખોરે લઈ લીધા અમને તો. શનિ નડે છે મિત્રો, નકર આમ ના હોય. ઝાડવે ચડવાના દી એવો એટલે ગોવારું. અને બધાને એમ થાય ડુંગરવાળાને હારા આ જલસો હોય, અમારું મન સમજતું હોય ડુંગરવાળાને કેવા જલસા હોય ને. અટાણે જો ઉપાધિ છે, ખબર નહીં આમ રોડવાળી ભીતે જાય તો એકાદ બે ભરતા જાય. ખાલી થોડોક આટલું 25,000 નુકસાની હશે. એ યો ખારો માણસ આવી છે, નકર તો પછી ક્યાં ઉપાધિ છે. 3-4 લાખનું કોકનું ભેરવી નાખે ડાયરેક્ટ મોટી જ નુકસાની. ગોવારને આખો દી જ કરવાનું, હળીએ કાઢવાની, ગોતવાના. રડશે નહીં ને હાન લગનમાં એ જ મમરા જ મને એ જ બીક છે. એ ન થાય ને તો સારું. અમારા ગાંડા નીકળી જાય એટલે પૂરું. પછી માઈ ગયા હે એટલા સાચવી. કોઈના ભેરવીને આવશે ને તો કહીએ અમારા નથી ભાઈ, અમારા હોય ને તો તમારા કે સબૂતી હોય તો દેખાડો.
શાબાશ બેટા.
પછી ભગવાન ભરોસે જતું હોય એમ એમ પછી અહીંયા થોડું માને, જ્યાં 3-4 લાખની નુકસાની કરીને આવ્યો હોય, 10-15 નીકળી ગયા હોય તો જ 2 લાખની ખોટ ખાઈ લેવાય, પણ 3-4 લાખ ન ભરવા દેવાય. મારું માનો ને તો એવું કરજો મિત્રો. તો બધા આવી રીતના આમ ઝાડવે ચડવાનો વાર આવશે ગાઈસ. એ ગાઈસ, હું શું કહેતો હતો, અહીંથી ભંગાવ ને તો કોઈને કહેતા નહીં.
ઓલો 60 વર્ષનો માથેથી પડ્યો ઝાડવા પર. ઓલા વાઘ વયું ગયો જો આમ ઓલી બાવર કાઈટમાં એને હાસવી અને હાઈન કરી દઈશ. અને કાલે કોઈને જોતા હોય ને તો પહોંચી જાજો, આપણે તમારો ભાઈ ગીવે કરી નાખ્યો છે ફલાણા ગામમાં ફલાણા ભાઈને ઘરે. બાકી આ ધંધો ન કરાય, બધું કરાય, બકરા સારવાર ન કરાય. આ અમે ધાર રહીને દુધેશ્વર મહાદેવનો ડુંગર છે અને એ લોકો બકરા રાયડું નાખે છે. અમારો ભગવાન કરે ને જો આપણા હોય ને તો સારું, ન કરાય છે ને મમરા ભરાવાના છે. 12:30 થયા છે, 11 વાગ્યા નોખા પડી ગયા બકરા. અને છે ને એ ઉપાધિ હતી અટાણે. હવે રાયડું નાખે નતાર મૂકા, લગભગ તો આપણા જ થવા જોઈએ. ઓલો એક અમારો સાયર એલીકોર હતો, કદાચ એને નોખા પડી ગયા હોય તો હોય, એવું બધું થઈ ગયું મિત્રો. હજી આખું સારા ગઈ છે અડધું, ખાલી એક જ બકરી એવી ભાઈ હજી રબારણ અમારી, એની પહાડી સોરી ગઈ છે. આની પેઢીવા પેઢીવા હાયલું આવે નામ, એ તો બહુ લાંબી કહાની. મિત્રો એક મામા જતા હતા ને એની બકરી રહી ગઈ હતી ને એ પછી વહી ગયા હતા ને ગઈઢું હતું ને એ પછી અમે રાખ્યું હતું ને મોટું થયું ને વ્યાણું ને ગીત ગીત ક્યાં તે હજી આખું અડધું સારક નહીં હોય, આ અડધા જ છે. ઓલું એક જ ભટકું આપણે રબાર. આવો આવો અહીંયા આવો અહીંયા અહીંયા. હા અહીંયા છે દુનિયાનું ખાવાનું છે એની મારે.
बड़ा हरामी हो बेटा।
ખીચ ચડાવે ભાઈ. હજી એક પીડી છે તો અહીંયા આખું સારક આવશે, એ આવશે ને ત્યાં, કેમ કે એના વગર આખું સારક ન થાય. અમારા બે સારા જેવા છે મોટા, ઘેરો તૂટે ને એટલે એ ન હોય. ચકલા કોઈ દી બાજ ના બને મિત્રો, બાજના બાજ બની ગયા હે. બાજની પાંખું જ કપાઈ ગઈ અને હું ચડ્યો હોઉં અહીંથી લેટેસ્ટ ઊંચી જગ્યા પર, જ્યાંથી બકરા દેખાવાની શક્યતા રહી. એક જ મિનિટ, વાઘ હશે. ઓલું કેનું અહીંયા ઘણે દેખાય ભાઈ. એ વાઘ મારું હોય તો હોય 50% એવું લાગે છે. 100% નથી કે તો 50%. ગોવાર ના દેખાય ને તો આપણા જઈશે સમજવાનું. તો આપણો આ વાઘ આમ જાય ને એને આમ વારતું હોવાનું. એક ગાડર એ દેખાય છે લગભગ મિત્રો, બકરું છે, ગાડર નથી. જોઈ હી નકર પછી મારું જ છે આમ સમજવાનું.
હોએ 100% ખાતરી કરી લીધી મિત્રો, આપણું વાઘ હે આપણું. વિચાર કરો, એ ઘેરો ક્યાંથી તૂટ્યો તો હું તમને કહું, કેટલું અડધું વાઘ હે. અને વિચાર કરો, એ ક્યાંથી નીકળી ગયા હતા. આ ધાર રહીને એની માથે ત્યાંથી નીકળી ગયા હતા. આ ધાર રહીને એની માથે ક્યાંય છેટે છે. અમે આ ધાર રહીને, આ પેલી ધાર નહીં, આ દેખાય એ ધાર નહીં, એની ઓલીકોરની ધાર, એની આલીકોની સાઈડમાં, એલીકોની સાઈડથી હેઠ છેટે ત્યાંથી હેઠ નીકળી ગયા હતા. ત્યાંથી નોખા પડી ગયા હતા. અને હેઠ ક્યાં હે જોઈ લ્યો. હેઠ હમી ધાર રહીને ન્યા કણે હે બકરા. જોરીએ. અને આપણું સારા કે હેઠે ને હેઠે જો આમ જાય છે, આમ ડંકી ઢારું. અડધું વાં હે ને અડધું અહીં મારા આગળ હે. ઈ ગોવાર is everything, it is this not response. જી કયો ઈ તમે, હું જ છું. એક બકરી આમથી જતી હતી ને ઓલી આપણી એક રબરાણ આવી ને એટલે મને શંકા ગઈ, મેં કીધું વાઘ તો આમ જ ભાગી ગયો. તો મિત્રો, ફાઇનલી મારા રૂવાડા બેસી ગયા અને એમાં હજી ઈશેક નહીં હોય તો મારા ભાઈ. મિત્રો, ઓલો બકરા આમ જાય છે, દેખાતા હોય તો. અને એક જ સેકન્ડ, આપને યહાં સે ઉતરના પડેગા. કેવડો ડુંગર છે આમ જોઈ લ્યો બાકી. અને આપણે જવાનું ઓલો ઘેરો હાંકવા, હમી ધાર રહીને ન્યા કણાઈથી. અવડો અવડો સફર કરવો પડશે. આ બકરા રહ્યા ને એની રીતે રેઢા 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 આમને આ ધારની છે ને પાછળની સાઈડ જે ડંકી છે ને ન્યા કણે આવશે. મને મારા બકરા ઉપર આટલો ભરોસો છે, આટલો. ઈ બકરાને ઘેરો રહ્યો ને એની ઉપર. એટલે હે ને ઓને હું હાંકતો હોઉં ને ઈ જાય હું આવેડે. ફાઇનલી મિત્રો, ઓલા બકરા આવે છે. વાંભું કરીને આવ્યા તો ખરા. આજ મગજ હલી ગયું તો ત્યાં હાંકવા જવાનું મૂડ હતું જ નહીં. હું આમ ડંકી ઢારે જાઉં ને એ હૈલા વાંભે એટલે વાંધો ના આવ્યો. નકર હાંકવા જાત નહીં, જવા દો હમણાં. અવેડા ઢારે જતા હતા. અને ઓલા બકરા હવે જડી જાય ને તો સારું. હવે મેં હે ને એવું કર્યું, એક ઘેરો ગોતીને એક ઘેરો મેકી દીધો. ઓલું આમ રેઢું હૈલું આવી ગયું, હમણાં આવે તો સારું. આટલો ભરોસો હોય આવશે તો ખરા, પણ નહીં આવે ને તો આ બધું કાકરા થાય. તો હું મોર જાઉં ડંકી અને આ બધા આવી જાય. હજી આ કે આમ બાવરૂમ ભાટકવાનો મરી જાય તો બે અહીંયા ભેગું કરે એટલે આખું વાઘ પૂરું થઈ જાય. અને વાગાડી દીધો હે 12:30, 12:30 નહીં, માથે થઈ ગઈ છે અટાણે તો. પાણી બાણી પાઈ, આપણે પાણી પી, પછી કંઈક નિરાંત થાય. મેં તમને કીધું હતું એવી રીતના મિત્રો, ઓલું વાઘ અહીંયા પહોંચી ગયું છે ડંકીએ. અને ઓલા આલીકોસી આવે, મારે હાંકવી જોઈએ ડંકી, એટલે બધા પાણી પી લે. એ બધા ભેગા થઈ ગયા મિત્રો. ઓલા આમથી આવે છે આ ઘેરો, અને આ આમથી આવે. અને એ આવે ડંકી હાંકશે ને પીશે, હું હાંકવાનો નથી, કેમ કે મને ચડે હવે ખીજ. ફાઇનલી મિત્રો, બધાને પાણી તો પાઈ લીધું. ટીનિયામાં નથી જતી ને, કાવતરું એવું જ કંઈક છે.
વાઘ જાય છે અને એને પાછું હાકી આવવું જોઈએ, કેમ કે અડધા પીધો ને અડધા નથી પીધો, એટલે પાછા પી લઈએ. ડંકી હાકી લાંબી ન થઈ ગઈ મિત્રો, અડધી કલાક આવી ગઈ એક ધારી. અડધી કલાક ડંકી હાલી હોય એક ધારી, એટલે માણસની શું હાલત વિચારી લેજો. એટલે વચમાં નાની ઘડી બ્રેક લઈ લેવાનો, પાછું ચાલુ થઈ જવાનું. 10-15 મિનિટનો વિહામો તો આવે નહીં. અને આ બાપ કંઈ ખૂટે નહીં પીવાનું. પછી અડધા પી લીધો એટલે ભાગવા માંડે. પછી મા બકરા નોર થઈ ગયા ને એમાં અડધા હજી બાકી છે, એને બધાને પાવા હાટું પાછો આટો મારવો જોઈએ. તો મિત્રો, હાલનો હજી છે ને ઉજાગરો છે 2 વાગ્યાનો, 2-2.5 વાગ્યાનો. કેમ કે 2-2.5 વાગ્યાનો ઉજાગરો છે ને હાથે કરીને કર્યો અમે. એક ભાઈબંધ હતો, એ કે 50 પીસી છે, એ કે ઓલી કે માંડવી યાર્ડમાં મોકલવાની કે હાલ મેહલો જતો હતો મારો ભાઈ હાયર. તો મેં કીધું હાલો હું અહીં આવું વાડીએ. પછી કાંઈક આવતા રહીને પાછા એમ બધા આમ બારે બેહવાની મજા આવે ને બધે હરખે હરખે. એટલે કાંઈક કામ પતી ગયું. હું બાપ પતે 150 જેટલું હતું ને પાછું ટ્રેક્ટરમાં ભરવાનું, કોઈ શરતે રીએ નહીં. લાંબીના થઈ ગયા ને સાંજે 1:30-2 વાગે બધે હું ને ગૂગલ ને ભાઈ ભાઈ હા ને હવે 4 ને 5 6 હતા તોય 2 વગાડી દીધા. અને એવું વીડિયો તમને નાખી દે, બધા જેટલા ગયા હતા ને એટલે હંધાઈનો હશે એમાં. મિત્રો, મોઢા કરજો, ત્રણ મુરતિયા હે ને હુપડીમાં બેઠા. ઓય આલી કરજો, આલી કરજો. એક એક હા ગિરિયા ઊભું કર લા ગિરિયા. ઓ ભાઈ સાહેબ, હું કેની માથે બેઠો? માંડવીના બાચકા હે ને એની માથે હું બેઠો. મિત્રો, આ ઓશિતાને હે ને જવાનું થયું ને, મેં કીધું ચલો, મેં કીધું તમને દેખાડું. આ તો વીડિયો તો નથી બનાવ્યો, નકર લોંગ વીડિયો ચાલુ હોય આપણે. સવારે બકરામ જવાનું છે અને આને લઈ લ્યો. અને આ વીડિયો બનાવી લેજે. ઓય, વીડિયો બનાવી લે, વીડિયો. બોલા ને તો વીડિયો બનાવી લે.
ઇન્ડિયા આવો તો
પડ્યા રે. તમને અને આપણો મને એવું લાગે છે આજનો વ્લોગ એ બહુ વધારે લાંબો થઈ ગયો છે, તો આ વ્લોગ એ અહીંયા જ પૂરો કરીએ. મિત્રો, આ વીડિયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા.